ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ પરના કેબલ બ્રિજ, નવા અને જૂના સરદાર બ્રિજના રોડ બ્લોક પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન સાથે જુઓ શું શું જોવા મળ્યું આ અહેવાલમાં.
ભરૂચના હિન્દુ સંગઠનના કેટલાક સભ્યોએ ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ નજીક આવેલ અતિ પ્રાચીન રામ જાનકી મંદિરે અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ આ મંદિરમાં ધાર્મિક કાર્યક્રમોને લઈ મહત્વની મિટિંગનું આયોજન કર્યું હતું અને સવારે હિન્દુ સંગઠનના લોકો એકત્ર થયા હતા. તે પહેલાં તેઓ મંદિર નજીક નર્મદા નદીના કાંઠે પહોંચ્યા હતા, જ્યાં અવળું જગ્યાએ પ્રેમી પંખીડાઓ ઝડપાઈ ગયા હતા અને હિન્દુ સંગઠનના સભ્યોએ ઝડપાયેલા બંનેની પૂછપરછ કરતા યુવક મુસ્લિમ નીકળ્યો હતો, જ્યારે યુવતી પણ મુસ્લિમ છે તેવી કેફિયત રજૂ કરી હતી. તેમની પાસે રહેલા ડોક્યુમેન્ટ તપાસતા યુવક મુસ્લિમ અને યુવતી હિન્દુ નીકળતા હિન્દુ સંગઠનના લોકો લાલઘુમ બન્યા હતા અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો. એટલું જ નહીં, યુવતીના બેગમાંથી એક ચાદર પણ મળી આવી હતી અને ગઢંગી હાલતમાં મળી આવતા હિન્દુ સંગઠનના લોકોએ સ્થળ ઉપર જ મેથી પાક ચખાડ્યો હતો.
મારું નામ હિન્દુ દીપાલીબેન છે. હું એકતા એક લક્ષ્ય સંગઠન સાથે સંકળાયેલી છું. આજ રોજ અમે રામ જાનકી હનુમાનજીનો જે આશ્રમ છે ત્યાં એક કાર્યક્રમ નિમિત્તે દર્શન માટે આવ્યા હતા અને ત્યાં જે કેબલ બ્રિજ છે ત્યાં અમે લોકોએ એક કપલને આવતા જોયું, તો એ કપલની અમે થોડી તપાસ કરી તો હિન્દુ મુસ્લિમ કપલ હતું. અને પછી અમે એ દીકરીના મમ્મીને બોલાવ્યા અને સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એની જાણ કરવામાં આવી કંટ્રોલ રૂમમાં. પછી અમે અહીંયા આગળ ગયા તો કેબલ બ્રિજની નીચે એક અમને રૂમ જેવું દેખાયું અને એ રૂમની અંદર વપરાયેલા બહુ મોટી સંખ્યામાં અમને નિરોધ જોવામાં મળ્યા. એટલે આ જે પવિત્ર ભૂમિ છે રામ જાનકી આશ્રમ, જે અયોધ્યાના ટ્રસ્ટથી ચાલે છે, તો આટલી સરસ પવિત્ર જગ્યા પર આ દુષ્કર્મ કરી રહ્યા છે લોકો, તો આ પવિત્ર ભૂમિને અપવિત્ર કરી રહ્યા છે. તો મારી પ્રશાસનને એટલી જ વિનંતી છે કે અહીંયા આવીને એ લોકો પોલીસ પેટ્રોલિંગ કરે અને આ જે બ્રિજની નીચે રૂમ્સ બનાવેલા છે ત્યાં અંદર જઈને તપાસ કરે અને આ જે રૂમ્સ છે એને બ્લોક કરે, કેમ કે અહીંયા વારંવાર પ્રેમી પંખીડાઓ આવે છે અને પોતાની હવસ સંતોષે છે. તો આ પવિત્ર જગ્યાને અપવિત્ર ન કરે, આટલી જ મારી પ્રશાસનને વિનંતી છે. જય શ્રી રામ.
યુવતીની માતાને પણ આ બાબતે જાણ કરતા તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને માતાએ પણ યુવતી અને યુવક ઉપર હાથ સાફ કર્યા હતા. માતા પોતે યુવતીથી કંટાળી ગઈ હોવાની કેફિયત રજૂ કરી દીધી હતી. યુવતીની માતાએ ફોન ઉપર જ યુવકના માતા સાથે ફોન ઉપર વાત કરીને હવે તમે જ આને રાખજો તેમ કહીને તેઓ પણ યુવતીને તડછોડી મૂકી હતી. પરંતુ હિન્દુ સંગઠનના લોકોએ આ બાબતે સી ડિવિઝન પોલીસ મથકમાં પહોંચી ફરિયાદ આપી હતી અને વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે. ઝડપાયેલા પ્રેમી પંખીડાઓએ અવાવરું જગ્યાએ એટલે કે દરવાજો ખોલીને જઈ રહ્યા હતા તેની અંદર પણ હિન્દુ સંગઠનના લોકોએ તપાસ કરી હતી. તો કેબલ બ્રિજના નાકા પાસે એક દરવાજો બનાવેલો હોય અને એક દરવાજો ખુલ્લો હોય તેમ કેબલ બ્રિજમાં એટલે કે રોડ બ્લોકની અંદર મોટી જગ્યા હોય અને તેનો ઉપયોગ પ્રેમી પંખીડાઓ કરતા હોવાનો મોટો ભાંડો ફૂટ્યો હતો, જેમાંથી પ્રેમી પંખીડાઓ પ્રેમાલાપ કર્યા હોય અને સંખ્યાબંધ વપરાયેલા નિરોધના જથ્થાઓ પણ મળી આવ્યા હતા.
ભરૂચના નર્મદા નદીના કાંઠે નર્મદા મૈયા એટલે કે કેબલ બ્રિજ જે છે, એ કેબલ બ્રિજમાં કેવા કૃત્યો થાય છે આજે હું તમને બતાવીશ. આજે એક કપલને પકડવામાં આવ્યું છે, તેમાં એક યુવક એ વિધર્મી હતો અને યુવતી હિન્દુ હોવાની ભાંડો ફૂટ્યો છે. હિન્દુ સંગઠનોએ અહીંયા આવી અને તેના માતા પિતાને બોલાવ્યો છે. સમગ્ર પર્દાફાશ થયો છે, પરંતુ આપણી તપાસમાં શું આવે છે આવો હું તમને બતાવું. આ છે આપણે કેબલ બ્રિજ. કેબલ બ્રિજનો આ જે દરવાજો છે, અહીંયા આપણને ઘણું બધું જોવા મળ્યું છે. આ જે કેબલ બ્રિજ છે એનો દરવાજો છે. હું તમને કેવી રીતે અંદર લોકો જઈ શકે છે, રાત્રે કેવી રીતે ધંધા થાય છે એ હું તમને બતાવીશ. આ રૂમ છે, આની અંદરથી સીધું અંદર જઈ શકાય છે. ખાસ વાત કરીશ તો હું તમને આ એક તો આ અહીંયાથી જ આપણે શરૂઆત કરીએ છીએ, જે નિરોધ એટલે કે વપરાયેલા નિરોધ આપણને અહીંયા જોવા મળે છે. સતત આપણે કેબલ બ્રિજની અંદર કેવી રીતે જવાય, કેટલો અંદર કેબલ બ્રિજની અંદર મોટી વસ્તુ છે, કેટલા લોકો રાતે અહીંયા અડીંગો જમાવે છે, હું સંપૂર્ણ તમને બતાવીશ. ખાસ વાત કરીએ તો અહીંયા જે કપલો હોય છે જે અડીંગો જમાવતા હોય છે, અહીંયા આપણને ઘણા બધા જે વિરોધ મતલબ કે જે નિરોધ હોય છે તે પણ આપણને જોવા મળ્યા છે. બહુ અંધારું છે, પણ આપણે જોવાના પ્રયાસ કરીએ તો સૌ પ્રથમ આ જે દરવાજો છે કેબલ બ્રિજની અંદર જ છે અને આની અંદરથી એટલે બહાર હોય છે, અહીંથી અંદરથી બહાર નીચે પણ ઉતરાય છે. નર્મદા નદીનો કાંઠો વિસ્તાર છે, અહીંયા પણ આપણને વપરાયેલા નિરોધ જોવા મળે છે. સાથે સાથે હું તમને ઘણી બધી વસ્તુ બતાવીશ. બહુ અંદર વસ્તુ છે, બહુ મોટી જગ્યા છે. સૌથી વધારે વાત કરવામાં આવે તો આપણને ઘણી બધી વસ્તુ અહીંયા જોવા મળેલી છે. સૌથી વધારે તો અહીંયા જે છે એ વપરાયેલા નિરોધ જોવા મળે છે. સાથે સાથે નજીકમાં જ વાત કરીએ તો તમે જોઈ જોઈ રહ્યા છો જે નિરોધના જે પેકેટ છે તે પણ આપણને અહીંયા જોવા મળ્યા છે. એટલે એવું કહી શકાય કે અહીંયા પ્રવૃત્તિઓ ચાલે છે. ખાસ વાત કરીએ તો આ સંપૂર્ણ બહુ મોટો બ્રિજ છે અને બ્રિજની અંદર ઘણા બધા ખાંગા આવેલા છે, ઘણા બધા લોકો રહે છે. તમે જોઈ રહ્યા છો અહીંયા પણ એક નિરોધનો પેકેટનું જે પાઉચ છે તે જોવા મળે છે. આ સંપૂર્ણ ઘણું બધી જગ્યા લાંબી છે, અંધારપટ છે. એટલું જ નહીં, અહીં રાત્રિએ અડીંગો જમાવતા હોય બહુ પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. હવે અહીંયાથી બહાર કેવી રીતે નીકળાય છે એ પણ હું તમને બતાવીશ. ખાસ વાત કરીએ તો આ કેબલ બ્રિજ છે, કેબલ બ્રિજ તમે જોઈ રહ્યા છો કેવી રીતે લોકો અંદર ઘૂસે છે, કેવી રીતે અંદરથી જે કૌભાંડ છે, જે છોકરીઓને લાવવામાં આવે છે તેનો પર્દાફાશ અહીંયા થઈ રહ્યો છે. આ જે બ્રિજ છે, આ બ્રિજની અંદર બીજું ખાણ છે જે બહાર નીકળવાનું છે. હું તમને બતાવીશ, હું અહીંયાથી બહાર નીકળું છું. સંપૂર્ણ કેમેરામેન રાજેશભાઈ આપણને બતાવશે કે રાજેશભાઈ આ જે કઈ રીતનું છે એ બતાવો ખાસ, આ કેવી રીતે બહાર નીકળે છે. હું બહાર નીકળું છું રીતે. જે આપણા કેમેરા પર્સન છે રાજેશભાઈ, એ રાજેશભાઈ બહાર નીકળ્યા છે. તમે જોઈ રહ્યા છો આ નર્મદા નદીનો કાંઠો છે ને, નર્મદા નદીનો કાંઠો લવરિયાઓ માટેનું હબ બની ગયું છે. આ બ્રિજની અંદર આપણે જોયું ઘણી બધી વસ્તુ આપણને જોવા મળી. સવાલ એ છે કે કોઈ દુર્ઘટના ઘટે તે પહેલા પોલીસ આ બાબતે ઝીણવટભરી તપાસ કરે, જે રસ્તા ખુલ્લા છે તેને બંધ કરવામાં આવે તે પણ જરૂરી છે.
ભરૂચની પવિત્ર નર્મદા નદી ઉપર રહેલા કેબલ બ્રિજ અને જૂના તથા નવા સરદાર બ્રિજની અંદર જે બ્લોક રોડ છે તે બ્લોક રોડની અંદર તપાસ કરવામાં આવતા અંધારપટમાં મોડી રાત્રિ સુધી પ્રેમી પંખીડાઓ જમાવટ કરતા હોય છે. એટલું જ નહીં, બ્રિજના રોડ બ્લોકની અંદર ત્રણે ત્રણ બ્રિજ પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન બની ગયું છે અને સંખ્યાબંધ લોકોએ ત્રણેય બ્રિજના રોડ બ્લોકની અંદર જ મજા માણી હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. એટલું જ નહીં, અહીંયા પથારીઓ પણ મળી આવી છે.
આ છે જૂનો સરદાર બ્રિજ. સરદાર બ્રિજમાં સૌ પ્રથમ હું તમને બતાવીશ, અહીંયા શરૂઆતમાંથી જ એક તો મંગળસૂત્ર પણ આપણને જોવા મળે છે, સાથે સાથે કોન્ડમના જે પેકેટો હોય છે નિરોધના, વપરાયેલા નિરોધની સાથે તમે જુઓ તો પ્રથમ દ્રષ્ટિએ સંપૂર્ણ છેક સુધી લાંબી જગ્યા આપણને જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા લવરિયાઓ અડીંગો જમાવતા હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો આ જે છે એ નિરોધના પેકેટ છે. આ છે જૂનો સરદાર બ્રિજ, જેની અંદર જગ્યા છે. વસ્તુ ખાસ વાત કરીએ તો અહીંયા મોટા પ્રમાણમાં જે કહી શકાય કે ગેરકાનૂની પ્રવૃત્તિઓ થતી હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. સંપૂર્ણ લાંબો બ્રિજ છે અને બ્રિજની અંદર સુધી જગ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યામાં લોકો આનો ઉપયોગ કરતા હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. દેશી દારૂની બોટલ સુદ્ધા અહીંયા છે. જો અહીંયા કોઈનું મર્ડર કરી નાખ્યું હોય ને તો પણ એને ભેદ ઉકેલવો બહુ મુશ્કેલ બની જાય છે. ત્યારે આવી સ્થિતિમાં ભરૂચનો કેબલ બ્રિજ હોય, બાજુમાં જૂનો સરદાર બ્રિજ હોય, અનેક બ્રિજમાં જે અંદર જગ્યા હોય છે તેનો કેવો ઉપયોગ થાય છે તેવો આજે ખુલાસો થયો છે. પણ એક વાત નિશ્ચિત છે કે હું જાતે અહીંયા છું તો મને પોતાને જીવ ગભરામણ થતો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. ત્યારે આવા સંજોગોમાં પ્રેમી પંખીડાઓ અહીંયા કેવી રીતે અડીંગો જમાવતા હશે તે પ્રશ્ન ગંભીર બની ગયો છે. હાલ તો એક કપલને પકડી પાડવામાં આવ્યું છે, હિન્દુ સંગઠનો લઈ ગયા છે, પોલીસ મથકે લઈ ગયા છે, પરંતુ જે પ્રકારે જે બ્રિજને આ લોકોએ જે બનાવી દીધો છે પ્રેમી પંખીડાઓનું ઘર, તે બહુ ગંભીર બાબત છે. ત્યારે પોલીસ આ વિભાગમાં પોલીસ વિભાગ દ્વારા જો આ વિસ્તારમાં ચકાસણી કરવામાં આવે તો ઘણી બધી મહિલાઓ, યુવતીઓની સુરક્ષા થઈ શકે તેમ છે. એટલું જ નહીં, અહીંયા આપણને વપરાયેલા જે નિરોધ હોય છે, તે પણ જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીં ગંભીર પ્રકારની પ્રવૃત્તિઓ થતી હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ તો દેખાઈ રહ્યું છે, પરંતુ આ સંપૂર્ણ અહેવાલ ટૂંક સમયમાં મીડિયાના અહેવાલો સામે આવશે અને ખાસ વાત કરીએ તો પોલીસ આ વિભાગ જે દરવાજા ખુલ્લા હોય તેને બંધ કરાવે તે પણ જરૂરી છે.
ત્રણે ત્રણ બ્રિજોની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં પ્રેમી પંખીડાઓનો આશ્રય સ્થાન હોવાનું માનવામાં આવે છે. જોકે આ બ્રિજોની અંદર કોઈ પ્રેમી પંખીડાઓ વચ્ચે ડખો થાય અને કોઈની હત્યા ન થાય અને તેનો ભેદ ન ઉકેલાય તે માટે પોલીસે પણ આ વિસ્તારમાં સતત પેટ્રોલિંગની જરૂર છે અને આવા બ્રિજોના મેન દરવાજાઓને કાયમી માટે લોક કરવાની માંગ ઉઠી ગઈ છે.
ભરૂચ જિલ્લાના નર્મદા નદીના કાંઠે આમ તો પવિત્ર નદી કહેવામાં આવે છે, પરંતુ પવિત્ર નર્મદા નદીના નજીકના જે બ્રિજો છે તેની અંદર જે પિલ્લરો હોય છે તે પિલ્લરોની અંદર શું થાય છે આજે આપણે ખુલાસો કરવા આવ્યા છે. ભરૂચનો જૂનો સરદાર બ્રિજ હોય, કેબલ બ્રિજ હોય, તેની અંદર પ્રેમી પંખીડાઓ શરીર સુખ માણતા હોય છે, ખાસ વાત કરીએ તો મજા માણતા હોય છે. આજે એક કપલ પકડાયું છે અને એને લઈને આજે આપણે સ્થળ નિરીક્ષણ કર્યું તો સૌ પ્રથમ તો હું તમને પ્રથમ દ્રષ્ટિએ બતાવીશ કે આ વસ્તુ શું છે. તમે આ વસ્તુ જોઈ રહ્યા છો, મોટી માત્રામાં વપરાયેલા નિરોધ છે. એટલે વપરાયેલા નિરોધનો કેવી રીતે ઉપયોગ તમે જોઈ રહ્યા છો, જે રીતે નિરોધ એટલું નહીં, હું તમને આ વિસ્તારમાં બતાવીશ. આ બ્રિજની અંદર જે આપણે જૂના સરદાર બ્રિજની અંદર જે બ્લોક છે એ બ્લોકની અંદર છે, એના બ્લોકની અંદર તમે જોઈ રહ્યા છો. એટલું જ નહીં, અહીંયા સંખ્યાબંધ નિરોધોના પેકેટો જોવા મળે છે, સાથે પથારી જોવા મળે છે. એટલે પથારી કેમ હોય સ્વાભાવિક તમને ખબર હશે, સાડી અહીં પાથરવામાં આવી છે. ખરેખર અહીંયા જે પ્રકારે કામ કરવામાં આવે છે, આપણને કદાચ આ એક નિરોધ આપણને એવું લાગે છે કે વપરાયેલું નથી, પરંતુ આપણે એને ખોલીને પણ જોઈ શકીએ છીએ. દર્શક મિત્રો, અહીંયા જો કોઈને લાવવામાં આવે, આ છે નિરોધ જે નથી વપરાયેલું, એટલે અહીંયા સંતાડવામાં પણ આવતા હોય. જ્યારે પણ કોઈ સ્ત્રીને લાવવામાં આવતી હોય ત્યારે આ વસ્તુ થતી હોય તો પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યો છે. સવાલ એ છે કે પોલીસ વિભાગ માટે ચોંકાવનારો કિસ્સો એટલા માટે છે કે જો આમાં કોઈ યુવતીને લાવ્યા, બંને વચ્ચે કોઈ વિખવાદ થયો અને કોઈની હત્યા થઈ તો તેનો ભેદ ઉકેલવો પોલીસને મુશ્કેલ બની શકે છે. સંપૂર્ણ વિસ્તાર તમે જોઈ રહ્યા છો, સંપૂર્ણ બ્રિજની અંદર મોટા ભાગે વપરાયેલા નિરોધ જોવા મળ્યા છે, નિરોધોના પેકેટ જોવા મળ્યા છે. સંપૂર્ણ બ્રિજના બ્લોકની અંદર ગેરકાનૂની પ્રવૃત્તિ થતી હોય, ખરાબ પ્રવૃત્તિ થતી હોય તેવો ચોંકાવનારો પર્દાફાશ થઈ ગયો છે. પરંતુ ભરૂચ સી ડિવિઝન પોલીસની હદ લાગતી હોય તો સી ડિવિઝન પોલીસે પણ આ સંપૂર્ણ જે બ્રિજની અંદર જે દરવાજા બનાવવામાં આવે છે, અંદર પ્રવેશ કરવામાં આવે છે, તે તમામ બંધ કરાવવું જોઈએ. અને જો કોઈ આવા પ્રસંગમાં જો પ્રેમી પંખીડાઓ વચ્ચે વિવાદ થયો અને કોઈનું મર્ડર થયું તો તેનો જવાબદાર કોણ, તે પ્રશ્ન જોવો રહ્યો. સવાલ એ છે કે આ અહેવાલ પછી પોલીસ કેટલી જાગૃત થાય છે તે જોવું રહ્યું.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.